તો બસ ફેમિલી, હું તમને ઇતિહાસની વાત કરતો હતો તો ઇતિહાસ એમાં એ રીતના છે કે આપણે કેમ ચોટીલા જે સાવન માતાજીનું મંદિર છે ત્યાં માતાજી ડુંગર ઉપર બિરાજમાન છે, ત્યાં માતાજી દિવસમાં ત્રણ વાર રૂપ બદલે છે. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? આમ થાય મારા વ્લોગ જોતા હોય પહેલાંથી મજામાં જ હોય. તો સૌથી પહેલાં બધાને જય મા મોગલ ને જય રામાપીર અને બધાને હેપી મહાશિવરાત્રિ. બધા શિવપ્રેમી ભક્તો હોય ને હેપી મહાશિવરાત્રિ. તો બસ ફેમિલી, જો અત્યારમાં મોર્નિંગ થઈ ગયું છે અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ફેમિલી, આજે તો મહાશિવરાત્રિ છે એટલે શંકર ભગવાનને જળનો અભિષેક કરવા માટે જવાનું હોય તો થોડીક વસ્તુ તો આપણે તૈયાર કરી નાખી છે અને દૂધને એવું લેતા આવી. તો બસ ફેમિલી, દૂધને હું લેતા આવું. યુટ્યુબ ફેમિલી, જો આ ત્રણ પડીકા છે, આમાં શું છે એ તમે વ્લોગમાં ટૂબી બિના રહેજો એટલે તમને કહી દઈશ. અને લોટો લઈ લીધો છે દૂધથી ભરેલો, જાય છે મહાદેવને અભિષેક કરવા માટે. ફેમિલી, જો મંદિરે તો આવી જશું પણ મંદિરે થોડું થોડું મ્યુઝિક સંભળાય છે એટલે આપણે તમને બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં બધું બતાવી દઈશ. તો અહીંયા છે મંદિર. યુટ્યુબ ફેમિલી, મેં જે વાંચવાનું હતું લખવાનું હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું ને ટાઈમ નહોતો જતો, તો મને એમ શું મેં કીધું આમ થયું આપણે બે વાગે તો એસઆરઆઈમાં જવાનું જ છે, તો મેં કીધું વહેલા વયો જાવ ને મહુવાથી ભવાની મંદિર છ કિલોમીટર થાય ને અહીંથી તૈયાર થાય એટલે ટોટલ ઓગણીસ કિલોમીટર થાય. તો મેં કીધું ત્યાં માતાજીના દર્શન કરીએ અને ત્યાં હું તમને ત્યાં જઈને એનો ઇતિહાસ કહું અને ત્યાં કઈ રીતનું છે, કેટલા ટાઈમ પહેલાંનું મંદિર છે બધું કહું. તો વ્લોગમાં ટુ બી બન્યા રહેજો. બસ અહીંથી મારે જો મારી ગાડી લઈને નીકળવાનું છે અને સંજય છે મારો ભાઈબંધ, એ આવે છે અને અહીંથી પહેલાં જઈશું ડાયરેક્ટ રિશિતની રૂમે અને રિશિતની રૂમે જઈને કેટલાને જવાનું છે શું છે એ બધું ત્યાં જઈને તમને કહું. બસ યુટ્યુબ ફેમિલી, જો બધા રૂમેથી નીકળી જાય અને આવી જશે અહીંયા ભવાની દ્વાર અને અહીંથી જવાનું છે ભવાની મંદિર. મેં તો જો બધું રૂમાલ ને એવું કમ્પ્લીટ કરી નાખ્યું કેમ કે તડકો લાગે એટલે. આ છે અમારે દિવ્યેશભાઈ, સંજયભાઈ, રિશિત, જયદીપ. તમારું નામ શું ભાઈબંધ?
અરુણભાઈ.
હે?
અરુણભાઈ.
અરુણભાઈ છે. તો બસ ફેમિલી નીકળીએ ભવાની મંદિર અને ત્યાં જઈને હું તમને ત્યાંનો ઇતિહાસ કહું અને ત્યાંનો દરિયો કિનારો બતાવું. તો વ્લોગમાં ટૂબી બિના રહેજો.
યુટ્યુબ ફેમિલી, જો આપણે ભવાની પહોંચી ગયા છીએ અને બધા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા અને હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. અને પછી તમે વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહો એટલે હું તમને ભવાની મંદિરનો થોડોક ઇતિહાસ કહું અને શ્રી કૃષ્ણ ભગવાનને રૂકમણીજીને અહીંની કઈ રીતના ઘટના બનેલી છે એ બધું કહું. તો વ્લોગમાં ટુ બી બના રહેજો, મજા આવશે. જો ફેમિલી, આપણે ભવાની મંદિર પહોંચી ગયા છીએ અત્યારે. જો અહીંયા છે વિશાળ સ્વરૂપમાં લખેલું માં લખેલું છે. જો અહીંયા બધા કહે છે ફોટો પાડવો ફોટો પાડવો એમ, બધા હીરો છે એકો એક. તો સૌથી પહેલા આપણે દર્શન કરી લઈએ ને પછી દરિયાના કાંઠે બેઠો બેઠો તમને ઇતિહાસ કહું બધો. તો જો ફેમિલી, આપણે ભવાની મંદિર પહોંચી ગયા છે અત્યારે. સીતારામ. ને અહીંથી અંદર જવાનું છે દર્શન કરવા માટે. તો અહીંયા મહાશિવરાત્રી છે એટલે ભાંગની પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવે છે. અહીંથી અમે મહાદેવની ભાંગની પ્રસાદી તો લઈ લીધી. અને જો ફેમિલી, આ બાજુ છે ખેતરપર દાદાની, આપણે જે ઘરે રમ હોય તો કહેતા હોય છે ઘણી વખત કે નાગ દાદાની કાસળી, તો જો એને મઢેલી છે, એના પણ દર્શન કરી લો સાથે સાથે. અને ફેમિલી, અહીંયા માતાજી છે એ સવાર, સાંજ અને બપોર ત્રણ ટાઈમ પોતાનું રૂપ બદલે છે. એ રીતની લોકવાયકા છે અને માન્યતા છે. તો બસ ફેમિલી, હું તમને ઇતિહાસની વાત કરતો હતો તો ઇતિહાસ એમાં એ રીતના છે કે આપણે કેમ ચોટીલા જે સાવન માતાજીનું મંદિર છે ત્યાં માતાજી ડુંગર ઉપર બિરાજમાન છે, ત્યાં માતાજી દિવસમાં ત્રણ વાર રૂપ બદલે છે, સવાર, સાંજ અને બપોર. એટલે અહીંયા પણ એ રીતના છે, જે ભવાની માતાજી છે એ દિવસમાં ત્રણ વાર રૂપ બદલે છે, સવારે, સાંજે અને બપોરે. જો તમને વિશ્વાસ હોય ને તમારી શ્રદ્ધા હોય તો તમને ઘણી વાર દર્શન થાય છે. અને આની એક એ રીતના વાત છે કે આ કતપર છે એ પેલા કુંદલપુર નામે ઓળખાતું અને અહીંના મહારાજા હતા ભીષ્મ રાજા. એને એક મોટો પુત્ર હતો જેનું નામ હતું રૂકમય અને એને મોટી પુત્રી હતી એનું નામ હતું રૂકમણીજી. એટલે જે રૂકમણીનો મિત્ર હતો એની સાથે રૂકમણીજીના વિવાહ નક્કી કરવામાં આવ્યા, પણ એ રૂકમણીજીને પસંદ નહોતું, એટલે પછી રૂકમણીજીએ અહીંથી કૃષ્ણ ભગવાનને સંદેશ મોકલો અને કીધું કે હે નાથ, તમે મને અહીંથી ભવાની માતાજીના મંદિરેથી અહીંથી મારું હરણ કરીને જાઓ, નહીતર મારા પિતાશ્રી અને મારો જે ભાઈ છે એ મારા વિવાહ નક્કી કરી નાખશે, એ રીતના છે. તો ફેમિલી, આજે ભવાની માતાજીનું મંદિર છે એ કૃષ્ણ ભગવાન અને રૂકમણીજીના પ્રેમનું અને આસ્થાનું પ્રતીક છે. અને આ છે જે અહીંથી માધવપુર બેટ આગળ છે, ત્યાં કૃષ્ણ ભગવાન રૂકમણીજીને લઈ જાય છે અને ત્યાં પછી એના વિવાહ થાય છે. આ રીતના છે ફેમિલી ઇતિહાસ. ફેમિલી, આપણે માતાજીના દર્શન તો કરી લીધા અને બધા જાય છે દરિયા બાજુ. આપણે પૂછીએ કે આમ કેવી મજા કેવી આવે રિશિત અહીંયા?
બહુ મજા આવે.
અહીંયા બસ મજા આવે ને આખું શાંત વાતાવરણ એમ. હજી કોક ઘટે છે. હા જયદીપ, તો એ તો બિઝનેસમેન મોટો ફોનમાં વાતો કરતો કરતો આવે પાછો. તો ફેમિલી દરિયા બાજુ જઈએ ને થોડીક વાર આનંદ કરીએ. ફેમિલી દરિયા કિનારે આવી જશે અને અહીંયા જો સરસ મજાની નાસ્તાની ને એવી બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જો અહીંયા જીપ, તો જીપમાં આટો મારવો છે એવી ઈચ્છા છે, તો ભાઈને પૂછી કે શું ભાવ છે હાલે અત્યારે એમ. તો જો અહીંયા જીપ છે, શું ભાવ શું હાલે ભાઈ બંધ ભાવ શું હાલે
આપણે ગાડી નથી ભાઈ,
એવું છે? આ ભાઈની ગાડી તો નથી, હવે બીજા જે મેન છે માલિક એ આવે પછી પૂછીએ અને એવું લાગે તો એકાદો આંટો મારીએ બધા. જો દરિયાકિનારો એટલે મજા જ આવે એમ. જો આમ નાવા આવેલા છે બધા આપણી જેવા. એટલે જો આપણને અહીંયા એક વાત જાણવા મળે છે કે સામે જે ભાઈ છે એ અત્યારે શું કરે છે કઈ ખબર નથી, કંઈક લાકડાની વસ્તુ બનાવેલી છે અને એમનું હાલે છે. તો આપણે આપણી સાથે આવેલા બધા મિત્રને પૂછીએ કે તમને કઈ ખબર છે ભાઈ? જયદીપ, તને ભાઈ ખબર છે કઈ ઓલા ભાઈ શું કરે છે એમ?
ના ના એટલા ભાઈ કઈ ના કહો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
હા એમ કોમેન્ટ કરી દેજો એમ. તમને ભાઈ ખબર છે કોઈને ઓલા ભાઈ શું કરે છે એમ?
હું કાંઈ ખબર નહીં, તમે કોમેન્ટ કરજો, લાઈક, ફોલો ને શેર.
બરોબર છે. તો ઓ ઓલા ભાઈ જો આમ ગાડી નાખી દીધી અંદર, ધુવા ધુવા કરી દિયા છે એમ. હો
ભાઈ એટલે આમ લેવાય છે.
તો જો ફેમિલી, આ ભાઈ તો જો બહાર નીકળે છે, એને પૂછી લઈએ આપણે. માછલી પકડે એવું લાગે છે. હવે કઈ રીતના હતું તમે જોયું ને બધું? હવે ઝાડ લઈને બહાર આવે છે તો એને પૂછીએ આપણે અને કેટલી માછલી આવે એમ જોઈએ એમ. આ માછીમારો લોકો હોય એટલે એનો ધંધો જે હોય તો આ રીતના હોય છે બધું.
તો આ ભાઈ આવી ગયા છે જાળ લઈને બહાર. આ ભાઈબંધો જો બધા સાયકલો લઈને આવેલા છે દરિયા કિનારે આંટા મારવા માટે. સાયકલ હાલે કે નહીં હાલતી ભાઈબંધ? હાલે તો વાંધો નહીં. ફેમિલી ભાઈ જાળ લઈને બહાર આવી જાય ને જો આ ઓક્ટોપસ છે, ઓક્ટોપસ માછલી આવે ને નાની એવી, ઈ છે આમાં જાળમાં આવેલી છે. પહેલી વાર આપણે જોયા માછલી. ખરું હા જોરો આ સામે ઓક્ટોપસ છે.
આ શું છે?
આ શું છે?
આ શું છે? આમ તો કેવડો મોટો છે.
જો ઓક્ટોપસ છે, આ નાની ઓક્ટોપસ આપણે તો જોઈ નથી ક્યારે. આ કરસલો આ બધું અલગ અલગ રીતના હોય છે, આપણને તો કઈ નામ આવડતા નથી. અમારા દિવ્યેશભાઈને થોડાક નામ આવડે છે. એટલે દરિયા કિનારો એટલે એક નંબર, આમ શાંત વાતાવરણ. અહીંયા આવો એટલે મજા જ આવી જાય તમને, બધું જે પણ કઈ ટેન્શન હોય તમારું એ બધું ભૂલાઈ જાય. જયદીપભાઈને ફોટો પડાવો છે પણ કોઈ ફોટો ને પાડી દેતો એવું છે કે?
આ બાજુ આ બાજુ આ બાજુ.
તો આ ભાઈ દિવ્યેશભાઈ ફોટો પડાવે ને અમારે સંજયભાઈ ફોટોગ્રાફર.
હા, દિવ્યેશભાઈ ફોટો પડાવે છે. મારા કઈ મજા નથી આવતી.
તો જો બધા હવ હવની રીતે મોજ કરે છે ફેમિલી, અને આપણે થોડું બ્લોગિંગ શૂટિંગ કરી નાખીએ અને પછી પાછા બધા હારે મોજ કરીએ. છૂટું ફેમિલી જો ઘણા બધા ફોટા પડ્યા, ઘણા બધા વિડીયો ઉતાર્યા અને એક રીલ ઉતારી છે, તમને મજા આવશે. આપણી આઈડીમાં આવી જશે ડીકે રાજા જીજે ઝીરો ફોર, અને બીજી એક આઈડી છે એમાં કોલોબરેશન કરી એટલે એમાં આવી જશે ડીકે મુખી જીજે ઝીરો ફોર. અને ઓલા તો ભાઈ ફોટા પાડવા મજા જ ના આવતા કા ભાઈ?
સાચી વાત.
તો હવે જઈએ આમ થોડુંક નાસ્તાનું શું છે બધું જોઈ લઈએ અને પ્રસાદી લેવાની છે. એમ કરવું કે રિષિત?
હા, પરફેક્ટ લઈ લે.
આવ્યા છે તો માતાજીની પ્રસાદી ભાઈ કોના ભાગમાં હોય તો પ્રસાદી લઈ લઈ. અને આપણે તો મહાશિવરાત્રી છે એટલે આપણે તો જય માતાજી. આ બધું નાસ્તાના સ્ટોલ છે બધા. કોઈ નાસ્તો કરવો છે ભાઈ? જયદીપ નાસ્તો કરવો ભાઈ તારે?
શિવરાત્રી રેલો છે.
એવું છે ભાઈ, મારી જેમ શિવરાત્રી રહેલા છે. જો અહીંયા નાળિયેર પાણી મળે છે, પછી આ બાજુ બિસ્લેરીની બોટલ મળે છે બધી.
વાહ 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 વાહ.
હા એમ જો જય ભવાની ભેળ ને બટાટા ભૂંગળા ને એવું બધું મળે છે. એ આ ભાઈબંધ જ લાગે. કેમ ભાઈબંધ મજામાં કે?
એ મજામાં.
તો વાંધો નહીં.
આવજો કોક દી મુલાકાત કરજો અમારા ભેગા, કોક દી મુલાકાત.
હે
ભેળ બટેકા મમરા ને પાણીપુરી ને અમારા ઘરે મુલાકાત કરજો થોડી થોડી.
પાછા આવી જયારે ખાઈ, કેમ કે અત્યારે તો હું શિવરાત્રી રહેલો છું એવું છે.
ઓલા બધા તો આગળ જતા રહ્યા છે. આ બાજુ દરિયાકિનારો બહુ મસ્ત છે. જો ભાઈ આપણે સબસ્ક્રાઈબર કેમ છે, મજામાં?
આપણે રામાપીરની આટલું આવી ગયું ઇન્સ્ટાગ્રામ એકસો સિત્તાવીસ કે ફોલોવર.
તો ફેમિલી અહીંયા જુઓ પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. તો આ બધાને પ્રસાદી લેવાની છે એટલે બધા જાય છે અંદર. તો અહીંથી પહોંચ પણ ફડાવવામાં આવે છે અને અહીંથી પ્રસાદી લેવા માટે જાય છે બધા. જે આખું મકાન છે એ પ્રસાદી વિતરણ માટેનું છે. ને જો બધા ભાવિ ભક્તો આવે છે અને માતાજીની પ્રસાદી લે છે. અને તમે કાંઈ ઘરેથી આવીને લાપસી કે એવું કંઈ કરવાનું હોય તો એ પણ અહીંયા થાય છે. જો રસોડાની પણ સામે સુવિધા કરવામાં આવેલી છે અને બધા પ્રસાદી લેવા માટે જાય છે.
મંદિર.
યુટ્યુબ ફેમિલી જો જે મિત્રો પ્રસાદી લેવા માટે ગયેલા હતા એ બધા આવી જશે. અમારા ઋષિતભાઈ ને દિવ્યેશભાઈ, જયદીપભાઈ તો મહાશિવરાત્રી રહેલા છે એટલે એ તો મારી હારે હતો. તો મજા આવી કે બધા મિત્રોને ભાઈ ભવાની મંદિરમાં ફરવાની?
મજા આવી.
બહુ મજા આવી. તો બસ ફેમિલી આજની ઈચ્છા એવી છે કે આજનો વ્લોગ અહીંયા સુધી જ હતી. ફેમિલી એવી આશા રાખું છું કે તમને આ વ્લોગ જોવાની મજા આવી છે. જો ફેમિલી મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય રામાપીર અને મહાદેવ. તો બસ ફેમિલી શું કેવું તમારું બધાનું હવે?
હાલો હવે જઈ ઘરે.
બસ તો હાલો હવે બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.